આ તરફ Ahmedabad માં Navratri પર્વની ધમાકેદાર શરૂઆત થઈ છે. નવરાત્રીના પ્રથમ નોરતે યુવાઓ રંગે ચંગે Navratri પર્વની ઉજવણી કરી છે. બાળકો સહિત યુવાધન હિલોડે ચડ્યું હતું. Ahmedabad ના અલગ અલગ પાર્ટી પ્લોટમાં સાથે જ શેરીઓમાં નવરાત્રીની રંગે ચંગે ઉજવણીની શરૂઆત થઈ છે. પ્રથમ નોરતે મોટી સંખ્યામાં તમામ લોકોએ નવરાત્રીનો આનંદ માણ્યો હતો. પાર્ટી પ્લોટ સહિત શેરી ગરબામાં પણ ધૂમ જોવા મળી. ગરબા સાથે માની ભક્તિ આરાધનામાં સૌ લોકો લીન થયેલા જોવા મળ્યા. તો બોપલમાં લોકગાયક જિગ્નેશ કવિરાજના સૂરથી ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. Ahmedabad માં Navratri પર્વનો ધમાકેદાર પ્રારંભ થયો છે. અલગ અલગ જગ્યાએ તમામ બાળકો સહિત યુવાધન હિલોડે ચડ્યું અને નવરાત્રીનો રંગે ચંગે પ્રારંભ થયો છે. Ahmedabad માં અલગ અલગ જગ્યાએ નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે મોડી રાત સુધી તમામ લોકો ગરબે ઘૂમ્યા હતા.
જિજ્ઞેશ કવિરાજ ગાયક સાથે આયોજન કરેલું છે, જે 10થી 12 હજાર પબ્લિક આરામથી રમે તેવડું ગ્રાઉન્ડ છે અને મહિલા માટેની ખાસ સુરક્ષા માટેના અમે મહિલા બોડીગાર્ડ પણ રાખેલા છે.
ક્લોઝિંગ.
પ્લસ બધાની સુરક્ષાને લઈને ખૂબ ધ્યાન આપવામાં આવ્યું છે. અને બીજી વસ્તુ કે મહિલા માટે એક પ્રોબ્લેમ હોય છે કે પાર્કિંગ બધાના દૂર હોય છે. અમારું પાર્કિંગ છે નજીક છે, જેથી કરીને મહિલાને ચાલીને આવવામાં બહુ પ્રોબ્લેમ થતો નથી. એટલે એ પણ અમે ખાસ ધ્યાન રાખવામાં આવ્યું છે મહિલાને ધ્યાનમાં રાખીને. અને બાકી 10થી 12 હજાર પબ્લિક આરામથી રમે એક છે એવું છે. અને આજે ફર્સ્ટ દિવસ છે નવરાત્રિનો, માતાજીની દયાથી બધી પબ્લિક સેફલી રમે છે અને સારી રીતે રમી શકે છે એવું આયોજન અમે કર્યું છે. અને હજી વધારે અમે સુવિધાથી સજ્જ થઈને સારી રીતે બધાને ગરબા રમાડી શકીએ એવી માતાજીને અમે પ્રાર્થના કરી છે.